Ahmedabad ના ખોખરાની સેવન્થ ડે સ્કૂલમાં ગઈકાલે સામાન્ય બાબતે ધોરણ આઠના વિદ્યાર્થીએ ધોરણ દસના વિદ્યાર્થી પર છરીથી હુમલો કર્યો, જેના કારણે પંદર વર્ષીય નયન સંતા નામના વિદ્યાર્થીનું આજે વહેલી સવારે સારવાર દરમિયાન મૃત્યુ થયું. અગાઉ થયેલી ધક્કામુક્કીની અદાવત રાખીને હુમલો કરાયો. વિદ્યાર્થીના મોત બાદ મૃતકના પરિવારજનો તેમજ હિન્દુ સંગઠનોમાં ભારે રોષ હતો, જેને લઈ સ્કૂલમાં વિદ્યાર્થીઓને રજા આપી દેવાઈ. શાળાનો દરવાજો તોડી હિન્દુ સંગઠનો અને પરિવારજનોના ટોળાએ કેમ્પસમાં પડેલા સ્કૂલના વાહનો તેમજ ક્લાસરૂમમાં તોડફોડ કરી. પ્રિન્સિપલ સહિત સ્કૂલના સ્ટાફને માર માર્યો. હિન્દુ સંગઠનોમાં રોષ જોતા પોલીસનો કાફલો સ્કૂલમાં તૈનાત કરાયો, જેના કારણે ટોળા અને પોલીસ વચ્ચે ઘર્ષણ થતા પોલીસે લાઠીચાર્જ પણ કર્યો. વિદ્યાર્થીની અંતિમ યાત્રામાં મોટી સંખ્યામાં લોકો ઉમટ્યા હતા. અંતિમ યાત્રા સ્કૂલ નજીક પહોંચતા મોટી સંખ્યામાં પોલીસનો કાફલો પણ તૈનાત કરી દેવાયો હતો. હત્યા બાદ આરોપી વિદ્યાર્થી અને તેના મિત્રની સોશિયલ મીડિયા ચેટ સામે આવી હતી, જેમાં છરી માર્યાનો ચેટમાં આરોપી વિદ્યાર્થીએ સ્વીકાર કર્યો હતો. બીજી તરફ શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયાએ પણ ઘટનાને વખોડી હતી અને કહ્યું કે સોશિયલ મીડિયા જોઈને હીરોગીરી કરતા વિદ્યાર્થીઓ પર બાજ નજર રાખવી જોઈએ. તેમજ Ahmedabad શહેર ડીઓ રોહિત ચૌધરીએ શિક્ષણ વિભાગમાં ઘટના અંગે સોંપેલા રિપોર્ટમાં સ્કૂલની બેદરકારી હોવાનું સામે આવ્યું. ઘટનાની જાણ ડીઓ કચેરીને ન કરી છુપાવવાનો પ્રયત્ન કર્યો, તેમજ વિદ્યાર્થીને તાત્કાલિક સારવાર ન અપાઈ, તેમજ ભૂતકાળમાં પણ શાળાએ વિદ્યાર્થી ઘર્ષણની ઘટનાઓ છુપાવી હોવાનું ડીઓની તપાસમાં સામે આવ્યું છે.
આ શાળા છૂટ્યા પછી બાળકો બહાર જતા રહ્યા હતા અને સામેની ગલીમાં બાળકે બીજા બાળકને માર્યું અને થોડી વાર પછી એ બાળક એનું પેટ દબાવીને આવીને પાછળ ઓફિસની પાછળ બેસી ગયો. જે અમારા કોઈક ભાઈ આવીને અહીંયા સ્ટાફને કહ્યું કે ભાઈ, તમારા કોઈક બાળકને ચપ્પુ માર્યું છે, અને તરત જ અમારા જે સ્ટાફ હતો એમણે એમ્બ્યુલન્સને ફોન કર્યો, પણ એમ્બ્યુલન્સ એ સમયે આવી ના રહી અને અમે તરત જ રાહ જોયા વગર અમારા સ્ટાફે તરત જ રિક્ષામાં બેસાડીને તરત જ હોસ્પિટલ લઈ ગયા, કારણ કે જલ્દી રિક્ષા જ પહોંચી શકે એવું હતું. બાકી અમે કારની રાહ જોવા કે એમ્બ્યુલન્સની રાહ જોવા જઈએ તો ટ્રાફિકને લીધે એમને આવતા મોડું થાય એવું હતું અને અમે બાળકને તરત જ હોસ્પિટલ લઈ જવા માંગતા હતા, એટલે તરત જ અમારા સ્ટાફે હોસ્પિટલ લઈ ગયા. અને જ્યાં સુધી તેઓ રાત્રે નવ વાગ્યા સુધી અમારો આખો સ્ટાફ, આચાર્ય સહિત બધા આખો સ્ટાફ ત્યાં જ રહ્યા હતા.
સેવન્થ ડે સ્કૂલમાં ગઈકાલે જે સાંજે ઘટના બની છે, બપોર બાદ બની છે કે ધોરણ દસના જે વિદ્યાર્થીને એના જ ક્લાસના બીજા વિદ્યાર્થી દ્વારા જે છે એને છરી મારી હત્યા કરવામાં આવેલી છે, શાળાના પરિસરની બહાર કરવામાં આવેલી છે. આવું પ્રાથમિક અહેવાલમાં માહિતી મળેલી છે, પરંતુ હકીકતમાં પ્રાથમિક અહેવાલ મેળવવા માટે અમે શાળા કક્ષાએ પણ ઉપસ્થિત રહ્યા છે. મેનેજમેન્ટ અને શાળાના આચાર્ય અને તેમજ ક્લાસ ટીચર આ બધાને મળીને તેમજ વાલીઓના નિવેદન લઈને અમે આગળ વધી શકીશું. અત્યારે પોલીસ જે છે એ પોતાનું કાર્યવાહી કરી રહી છે. પોલીસ રિપોર્ટમાં જે અહેવાલ આવશે એના આધારે પણ આ બાબતમાં ખ્યાલ ચોક્કસ આવશે કે શાળાની કોઈ પણ પ્રકારે કોઈ લાપરવાહી છે કે નહીં. શાળાની ગઈકાલે જે લાપરવાહી અમારા સામે મળી એમાં અમને કચેરીને આ બાબતે જ્યારે આવી ઘટના બની છે તેમ છતાં એને ઇન્ફોર્મ કર્યા નહોતા. જે બાબતને લઈ અમે શાળાને કારણદર્શક નોટિસ પણ આપ પાઠવી છે અને એનો ખુલાસો પણ માગ્યો છે. તો આજે જ્યારે આવી ઘટના બની ત્યારે અત્યારે ખૂબ મોટું અહીંયા ટોળા હતા, વાલીઓ પણ અહીંયા ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે અત્યારે મેનેજમેન્ટને હજુ મળ્યા નથી, મળી અને અમે આગળ જે રિપોર્ટ આવે પછી આગળ સીસીટીવી ફૂટેજ પરથી પણ ખ્યાલ આવશે.